સલાયામાં એક એવી ઘટના બને છે, એક પોલીસ અધિકારી ત્રણ જવાનોને લઈ અને બિનવારસી હથિયારોની ઉપર રેડ પાડવા માટે ઘટના સ્થળ ઉપર જાય છે. આ લાયસન્સ વગરના જથ્થાબંધ હથિયારોની રેડ પાડવા માટે જ્યારે પોલીસ અધિકારી ત્યાં ગયા હતા, ત્યારે ત્યાં ઉપસ્થિત માથાભારે શખ્સ દ્વારા એ પોલીસ અધિકારીઓની હાજરીમાં જ પોલીસના જવાનને લાફા ઝીકી દેવામાં આવે છે. આ ઘટનાની જાણ થાય છે એક એવા ઓફિસરને, એક એવા પીએસઆઈને કે જેઓ પોતાની કર્તવ્ય નિષ્ઠા માટે જાણ્યા જતા હતા. ત્યારબાદ એવા ઓફિસર એટલે સુખદેવસિંહ ઝાલા એ આ ઘટના સ્થળ ઉપર જાય છે અને પોતાના હાથમાં જે સ્ટીક હોય છે, પોતાના હાથમાં જે લાકડી હોય છે, એનાથી એક કુંડાળું બનાવે છે અને આ જે માથાભારે શખ્સો હતા એમને એક ચેતવણી આપે છે કે આ કુંડાળામાં તમારા તમામ હથિયારો મૂકી દો અને મિનિટોમાં જ ત્યાં હથિયારોનો ઢગલો થઈ જાય છે. જી આ મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ સુખદેવસિંહ ઝાલા કે જેઓ પીએસઆઈથી લઈ અને DYSP સુધીની સફર તય કરે છે. નમસ્કાર મિત્રો, આજે વાત કરવી છે કે એવા પોલીસ ઓફિસરની કે જેમની જ્યારે જેઓ મૃત્યુ પામે છે, જેમનું અવસાન થાય છે, ત્યારે તમામ લોકો પોતાના સ્ટેટસમાં, પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં તેમજ તેમના અંતિમ સંસ્કારની વિધિમાં જોડાય અને પોતાનું દુઃખ વ્યક્ત કરે છે. આપણે આજે એમના જીવન ઉપર વાત કરવાના છીએ, એમની કારકિર્દી ઉપર વાત કરવાના છીએ. ભ્રષ્ટાચાર અને બેઈમાનીના યુગમાં એક ઈમાનદાર અને કર્તવ્યનિષ્ઠ પોલીસ અધિકારી તરીકેની છાપ બનાવનારા સુખદેવસિંહ ઝાલાનો જન્મ લખતર પાસેના ઝમર ગામ ખાતે થયો હતો. ઝાલા ક્ષત્રિય પરિવારમાં તેઓ જન્મ્યા હતા. ત્યારબાદ તેઓ પીએસઆઈ તરીકે પોતાની કારકિર્દીની શરૂઆત કરે છે. સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં તેઓએ કામ કરેલું. જે તે સમયે ખંભાળિયાથી લઈ અને જસદણ તેમજ પોરબંદરમાં તેઓએ પીએસઆઈ તરીકે ફરજ બજાવી હતી. જ્યારે પોરબંદર, જસદણ અને ખંભાળિયા જેવા વિસ્તારમાં દાણચોરી તેમજ ભ્રષ્ટાચારના મુદ્દાઓ વધ્યા હતા, ત્યારે ગુનેગારોમાં તેમની એક રાડ હતી. જે તે વિસ્તારમાં જ્યારે સુખદેવસિંહની બદલી કરવામાં આવતી હતી ત્યારે એ વિસ્તારના ગુંડા તત્વો ગામ મૂકીને ભાગી જતા, એવી પણ એક છાપ બનાવવામાં આવી હતી. તો મિત્રો, એવા હતા સુખદેવસિંહ ઝાલા પીએસઆઈ તરીકે જેમણે ફરજ બજાવી. જ્યાં જ્યાં તેમણે કામ કર્યું ત્યાં લોકોએ તેમને સન્માન આપ્યું અને એક એવા વ્યક્તિ કે જેમને પોતાના રિટાયરમેન્ટના છેલ્લા દિવસે પ્રમોશન મળે છે. મોદી સરકારમાં તેમને DYSP તરીકે રિટાયરમેન્ટના છેલ્લા દિવસે તેમને પ્રમોશન આપવામાં આવે છે અને તેમનો કાર્યકાળ 2 વર્ષ માટે વધારવામાં આવે છે. ત્યારબાદ તેઓ ખૂબ ઉત્કૃષ્ટ કામગીરી કરી અને જનતામાં અને પ્રશાસનમાં ખૂબ જ સન્માનીય સ્થાન મેળવે છે. જ્યારે સુખદેવસિંહ ઝાલા પોતાના કારકિર્દીમાંથી રિટાયર થાય છે, ત્યારબાદ તેઓ હરિદ્વાર ખાતે આવેલા શાંતિકુંજમાં જઈ અને ગાયત્રી પરિવાર કે જે વેદ માતા ગાયત્રી સાથે જોડાયેલો છે તેમાં દીક્ષા લે છે અને ત્યારબાદ પોતાનું જીવન એ ધર્મ અને સમાજ કલ્યાણમાં અર્પિત કરી દે છે. સુખદેવસિંહ ઝાલાને એમના ગુરુજીએ જણાવેલું તેમ તેઓ સમાજ કલ્યાણના કાર્યમાં જોડાય છે. પોતાના વતન ઝમર ખાતે તેઓ હજારો વૃક્ષો વાવવાનો સંકલ્પ લે છે અને આખું જીવન એ વેદ માતા ગાયત્રીની ઉપાસનામાં વિતાવવાનો નિર્ણય કરે છે. ગત રવિવારે જ્યારે સુખદેવસિંહ ઝાલાનું નિધન થયું છે ત્યારે એમને લગતી કેટલીક બીજી રોચક માહિતીની આપણે વાત કરીએ તો જ્યારે તેઓનું નિધન થયું છે ત્યારે તેઓ પોતાનો એક પત્ર પણ મૂકીને ગયા છે. તેમણે પત્રમાં દેહદાન માટેનો સંકલ્પ જાહેર કર્યો છે. તેમણે જામનગર ખાતે આવેલી MP Shah medical કોલેજને પોતાનો દેહદાન કરવાનો સંકલ્પ જાહેર કરતો પત્ર પણ પોતાના અવસાન પહેલાં લખી અને આ કોલેજને સુપ્રત કર્યો હતો. આજે રિટાયર્ડ DYSP Sukhdevsinh Jhala હતા, તેઓ જામનગર ખાતે આવેલી બેડમિન્ટન સોસાયટીની બાજુમાં પ્રતાપ પેલેસની પાસે આવેલા સજલ શ્રદ્ધા નામના પોતાના નિવાસસ્થાનમાં વસવાટ કરતા હતા. તેમણે આ પહેલાં એક પત્ર એવો પણ લખેલો કે જ્યારે તેઓનું અવસાન થાય ત્યારે તેમના પરિવારે કોઈ રોકકળ કરવાની નથી, કોઈ મુંડન વિધિ કે જુદી જુદી જે આપણા રીતિ રિવાજો છે એનું કોઈ પાલન કરવાનું નથી અને માત્ર ને માત્ર શાસ્ત્રોક્ત વિધિ દ્વારા તેમનો અંતિમ સંસ્કાર કરવામાં આવે તેવી પણ તેમણે એક ઈચ્છા વ્યક્ત કરેલી. સાથે સાથે જ્યારે સુખદેવસિંહ ઝાલાનું અવસાન થયું ત્યારે ગાયત્રી પરિવાર દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી તેમનો અંતિમ વિધિનું કાર્ય પરિપૂર્ણ કરવામાં આવ્યું છે. કહેવાય છે, સવારે જ્યારે તેઓ સ્નાન કરી અને આવ્યા ત્યારે ગત રવિવારે હૃદય રોગના હુમલાના કારણે સુખદેવસિંહ ઝાલાનું નિધન થયું હતું. સુખદેવસિંહ હનુભા ઝાલાએ લોકોમાં પણ પોતાનું એક લાગણીભર્યું સ્થાન બનાવ્યું હતું. આ તસવીરમાં મોરબીના એક વડીલ એક એવું પોસ્ટર લઈને ફરી રહ્યા છે કે જેમાં સુખદેવસિંહ ઝાલાની પીએસઆઈ તરીકેની યાદોને તાજા કરી રહ્યા હોય એવું દૃશ્યમાન થઈ રહ્યું છે. સાથે સાથે ધ્રુવ તારકનું ઉપનામ મેળવનારા સુખદેવસિંહ ઝાલાને યાદ કરી ગુજરાતના ડીજીપીએ પણ પોતાના સોશિયલ મીડિયામાં સંભારણા કરી અને એક વિડીયો પ્રસ્તુત કર્યો છે. ગુજરાતના ડીજીપી એવા હસમુખ પટેલ કે જેઓ આઈપીએસ અધિકારી છે, તેઓ પણ સુખદેવસિંહ ઝાલાને યાદ કરતા જોવા મળ્યા છે. ત્યારે મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે સુખદેવસિંહ ઝાલાએ પોતાના વતન ખાતે 12,000 જેટલા વૃક્ષો ઉછેરી પર્યાવરણની એક સેવા કરી હતી. તે માટે તેમને પ્રકૃતિ સંરક્ષણ એવોર્ડ 2023 દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. તો મિત્રો, આ જે સુખદેવસિંહ ઝાલા છે એ ન માત્ર પોતાના સમાજ માટે પરંતુ સમગ્ર ગુજરાત માટે એક એવા જાબાઝ ઓફિસર હતા કે જેમના મૃત્યુ પર્યંત પણ લોકો આજે તેમને યાદ કરી રહ્યા છે. લગભગ તમામ લોકોએ તેમને સોશિયલ મીડિયાથી લઈ અને તેમના નિવાસસ્થાને જઈ અને તેમને શ્રદ્ધાંજલિઓ પાઠવી છે. આવા ઓફિસરો, જેમ કહી શકાય કે કાદવમાં કમળ ખીલે છે પરંતુ એમને કાદવનું એક બૂંદ પણ અડતું નથી, એવા પોલીસ વિભાગમાં જાબાઝ અધિકારી તરીકે જેઓ ઉભરી અને આવ્યા હતા સુખદેવસિંહ ઝાલા, તો એમને THE VAVAD તરફથી અમે પણ શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.